જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે કિયા ગાડી જોઈ રહ્યા છો, કિયા સોનેટ ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવી દેવાની છે. સાચવેલી ગાડી છે, બે હજાર વીસને અગિયારમા મહિનાના મોડલની ગાડી, સેકન્ડ ઓનરની ગાડી છે. આ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમારે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. મિત્રો તમારે જો આ કિયા સોનેટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો બે હજાર વીસને અગિયારમા મહિનાના મોડલની કિયા સોનેટ જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરની ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. એસટીએક્સ વર્ઝન છે, ડીઝલ એન્જિન. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ગાડી તમે ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર. એમ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. આ ગાડીના માલિકનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ કિયા સોનેટ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો ગાડીના કિંમત વિશે જણાવું તો ગાડીની કિંમત આઠ લાખ પિસ્તાલીસ હજાર રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે કિયા સોનેટ વેચી દેવાની છે. સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, કોઈ વાંધો નથી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. સાચવેલી ગાડી, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે કિયા સોનેટ વેચી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે કિયા સોનેટ વેચી દેવાની છે. મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ મુલાકાત લેવા જવું, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું.